ધાર્મિક તહેવારો કાપડ વેપારી માટે આશીર્વાદ સન્માન બન્યા. કાપડમાં મંદી વચ્ચે ધાર્મિક કાપડની વધી ડિમાન્ડ. શ્રાવણ માસથી દિવાળી સુધી તહેવારોની ભરમાર. તહેવારોને લઈ ભગવાનના વાઘા, તોરણ, આસન બનાવવા માટે ધાર્મિક કાપડની વધી ડિમાન્ડ. એક મહિનામાં જ વેપાર 5 ગણો થયો. સુરતમાં જુદા જુદા ધાર્મિક કાપડના વેપારીઓનો એક મહિનામાં 100 કરોડને પાર વેપાર ગયો. દિવાળી સુધી નવરાત્રી, દુર્ગા પૂજા, ગણપતિ સહિત નાના મોટા ધાર્મિક તહેવારોને લઈને સમગ્ર દેશભરમાંથી મળી રહ્યા છે ઓર્ડર. જન્માષ્ટમીને લઈ વૃંદાવન, મથુરા, મધ્યપ્રદેશ, બિહાર સહિત અન્ય રાજ્યોમાંથી આવી હતી માંગ. દુર્ગા પૂજાને લઈ આસામ, કલકત્તા, સિલિગુડી સહિતના રાજ્યોમાંથી ધાર્મિક કાપડની ખૂબ જ ડિમાન્ડ આવી.
રિંકેશ લાલવાની. હમણાં ધાર્મિક કાપડમાં અમારે ભગવાન વસ્ત્રોનું કામ છે. ઘણા ટાઈમથી અમારું આ જ કામ છે. હમણાં સારી એવી ડિમાન્ડ નીકળી છે કૃષ્ણ ભગવાનના જયંતિના હિસાબથી અને ગણેશ ઉત્સવ છે ઉપર અને દુર્ગા પૂજા છે. હમણાં સારી એવી fancy work, velvet work, saga work, brocade item, નવી નવી ક્રિએશન, નવા જનરેશન આવી ગયા છે, તો નવા જનરેશન પણ જેવી રીતના નવું કાપડ ચડાવે છે તો નવા કલર, નવી વેરાયટીઓ ચાલે છે. અને હમણાં ખાસ કરીને યુપી, એમપીથી સારી એવી ડિમાન્ડ આવી છે કસ્ટમરોની અને ફેન્સી વેલ્વેટ વર્ક ઘણું ચાલે છે.
ક્યાં ક્યાંથી તમને માંગ છે?
અમારી માંગ સૌથી વધારે વૃંદાવન, મથુરા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.